સ્પાઈન ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ ખાતે આર્ટ એક્ઝિબિશનનું આયોજન. સ્પાઇન ફાઉન્ડેશનની સ્થાપના ડોક્ટર શેખર ભોજરાજ દ્વારા ઓગણીસો અઠ્ઠાણુંમાં કરવામાં આવી હતી. તેમના ક્ષેત્રમાં અગ્રણી ડોક્ટર ભોજરાજ દેશના પ્રથમ વિશિષ્ટ સમર્પિત સ્પાઇન સર્જન છે, જે ઓગણીસો અઠ્યાસીમાં બોમ્બેની કેમ હોસ્પિટલ દેશના પ્રથમ સ્પાઇન સર્જરી વિશેષતા યુનિટની સ્થાપના માટે જવાબદાર છે.
કેસરડી, મહંત શ્રી તુલસીદાસજી, સંત શ્રી કબીર સાહેબ આશ્રમ સુરત,
કોપ ટ્રસ્ટી, શ્રી ઉત્તર gujarat પંચ પરગણા મહાસંઘ, ગાંધીનગર, ગાંધીનગર.
આજનો જે પ્રોગ્રામ છે તે કઈ રીતનો છે, શું પ્રોગ્રામની વિશેષતા છે જણાવશો?
મહંત શ્રી ગોપાલદાસ બાપુ ભાભુ, શામળદાસ બાપુ, મહંત લાલજી બાપાની જગ્યા ચિત્રોડા.
આ જે ગાંધીનગર એટલે ગુજરાતનું પાટનગર ગાંધીનગર, અહીંયા એક વણકર ભવન એટલે ઐતિહાસિક વણકર ભવન, આઝાદી પછી પણ ગાંધીનગરમાં વણકર ભવન હતું નહીં, તો ગુજરાતના સત્યાવીસ લાખ વણકરોની આશીર્વાદ એકતાથી એક વણકર ભવનની જગ્યા વેચાતી રાખી પોતાના એક એક રૂપિયો વણકરનો ભેગો કરીને આ વણકર ભવનની જગ્યા એક હજાર સિત્તેર ચોરસ મીટર ઉપર બનાવવામાં આવી રહ્યું છે.
આપણા અતિથિ વિશેષ માન્ય પૂર્વ સાંસદ રતિલાલ વર્મા સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી, હું જે મહાનુભાવોના નામ બોલું તે તમામ માટે આપણે તાળીઓના ગુંજારથી વધાવી લઈશું. માલતીબેન મહેશ્વરી, માન્ય ધારાસભ્ય શ્રી, ઈશ્વરભાઈ મકવાણા, માન્ય પૂર્વ મંત્રી શ્રી, નૌશાદભાઈ
કયા કયા વિશેષ મહેમાનો આજે આવી રહ્યા છે?
આજે ગુજરાતના વણકર સમાજના જે માન્ય સંસદ સભ્યશ્રી છે, બધા ધારાસભ્યશ્રી છે અને મહાસંઘના જે મોભી કહી શકાય ડોક્ટર કરસનદાસ સોનેરી સાહેબ અને કે કે ચૌહાણ સાહેબના આશીર્વાદથી જે આ મહાસંઘ બન્યું છે એ પાંત્રીસ પરગણાના ટ્રસ્ટીઓ.
સોલંકી, માન્ય પૂર્વ ધારાસભ્ય શ્રી, કિરીટભાઈ પરમાર, માન્ય પૂર્વ મેયર શ્રી, રમેશભાઈ સોલંકી, પૂર્વ ચેરમેન શ્રી અનુસૂચિત જાતિ નિગમ, ખેમચંદભાઈ સોલંકી, પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી, મોહનભાઈ સોલંકી, ઉદ્યોગપતિ ભાવનગર, શ્રી શૈલેષભાઈ પરમાર, માન્ય ધારાસભ્ય શ્રી, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી હિતેશ મકવાણા, શ્રી કેડી સોલંકી, માન્ય પૂર્વ મંત્રી શ્રી, શ્રી Girishchandra Parmar, માન્ય પૂર્વ મંત્રી શ્રી, કાંતિભાઈ લકુમ, માન્ય પૂર્વ ધારાસભ્ય શ્રી, રતનભાઈ સુતરિયા.
અને આજે ખુશીની વાત એ છે કે ઉત્તર gujarat યજમાન બન્યું છે, એ ગર્વની બાબત છે. અને જે મહેમાન આવી રહ્યા છે એ ગુજરાતના વણકરો અને વિશ્વના વણકરો, જેમ કે યુકે, America, England, Dubai, Singapore અને નાઇજીરિયાના ત્યાં વણકર વસતા પરિવારો પણ આ પ્રસંગ નિહાળી રહ્યા છે.
ડોક્ટર અમૃત એસ પરમાર, પૂર્વ સિવિલ સર્જન, શ્રી ઉત્તર gujarat વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ પ્રમુખ તરીકે હું સેવાઓ આપું છું. આજે અમારા વણકર મહાજન માટે આ ઐતિહાસિક દિવસ છે. ન ભૂતો ભવિષ્યની અંદર કદાચ આનાથી વિશેષ કાર્યક્રમ થઈ શકશે, પરંતુ આજે પચીસ બે બે હજાર ચોવીસના રોજ વણકર ભવન નિર્માણનું શિલાન્યાસ ભૂમિપૂજન સમારોહ છે. વણકર સમાજની સર્વાંગી વિકાસ માટે શિક્ષણ અને સામાજિક એકતા, આજે અમે સામાજિક એકતાની અંદર ક્યાંક ને ક્યાંક સફળ થઈ રહ્યા છીએ અને ગાંધીનગર ખાતે આજે હજારો હજારો મારા વણકર બંધુઓ ઉપસ્થિત થયા છે. વણકર સમાજની વર્ષોથી લાગણી અને માગણી અને સર્વાંગી વિકાસનું પ્રથમ ચરણ એટલે પાટનગર ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ, જે સમાજના સાથ, સહકાર, યોગદાન, આશીર્વાદ થકી અમે આ વર્ષોથી સમાજની જે લાગણી અને માગણી હતી અને જે સ્વપ્ન હતું એ આજે અમે પૂરું કરવા જઈ રહ્યા છીએ. એનો સમગ્ર વણકર સમાજને ગર્વ છે, આનંદ છે. હવે આ ભવનની અંદર ફક્ત અને ફક્ત શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બનવાનું છે અને આવનાર સમયની અંદર વણકર સમાજને સંસ્કારી અને શિક્ષિત બનાવવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. આજે વણકર સમાજની અંદર શ્રી ઉત્તર gujarat વણકર સમાજ પંચપરગણા મહાસંઘ એક નવચેતના, જનજાગૃતિ અને એકતા માટે જનજાગૃત કરી કરી શક્યા છીએ. એનો પણ.